એક સવાલ આજે ઘણા બધા હરિભક્તોનો આવ્યો. જન્મંગલનો પાઠ ઘણા ભક્તો કરતા હોય, મહિમા જાણતા હોય અને મહિમા છે પણ બહુ મોટો, પણ એ પાઠ કેવી રીતના કરવો, એના નિયમો શું, વિધિ શું, એ પણ થોડા જાણવા જરૂરી છે. તો પહેલી વાત તો એ કે સ્વયં શતાનંદ સ્વામીએ જન્મંગલનો મહિમા કહેતા બહુ સરસ વાત કરી છે. એતત્ સંસેવમાનાનામ પુરુષાર્થ ચતુષ્ટયે દુર્લભમ નાસ્તિ કિમપી હરિકૃષ્ણ પ્રસાદતઃ. શતાનંદ સ્વામી કહે છે કે આ જન્મંગલ એનો જે પાઠ કરે એને માટે આ દુનિયામાં કોઈ એવી વસ્તુ નથી કે એને પ્રાપ્ત ન થાય. એને પુરુષાર્થ ચતુષ્ટયે, ચારેય પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, ચારેયની પ્રાપ્તિ થાય. બહુ મોટો મહિમા છે. થોડા સમય પહેલાં આપણે એક વિડીયો બતાવેલો, સવજીભાઈ ધોળકિયા હરિકૃષ્ણ એનું જે બહુ મોટું કારખાનું, દસેક હજાર જેટલા માણસોને જે રોજી આપે છે અને અબજો રૂપિયાના માલિક, એને પોતે જાહેર સભામાં વાત કરેલી કે આ જન્મંગલના પુરસ્ચરણે કરીને હું જીવનમાં આગળ વધી શક્યો છું. ત્યારે સ્વાભાવિક બધાને પ્રશ્ન થાય કે ભાઈ તો એની વિધિ શું છે, કેવી રીતના કરવા, ક્યારે કરવા? તો આપણે એક એક ટોપિકને લેતા જઈએ. પેલો મુદ્દો, હરિભક્તોને પ્રશ્ન એવો થતો હોય છે કે જન્મંગલ બે છે, એક નામાવલી અને એક સ્તોત્ર. નામાવલી એટલે આપણે બધાએ સામાન્ય રીતે સમજી શકીએ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ નરનારાયણાય નમઃ, આવી રીતના જે આપણે એક એક મંત્ર જુદા કરીને બોલીએ એને કહેવાય નામાવલી. અને બીજું છે સ્તોત્ર. સંસ્કૃતમાં શ્રી કૃષ્ણ શ્રી વાસુદેવો નરનારાયણ પ્રભુ ભક્તિ ધર્માત્મજો જન્મા કૃષ્ણ નારાયણો હરિ, આવી રીતના સંસ્કૃતમાં જે પાઠ કરવો એને કહેવાય સ્તોત્ર. તો આ બેમાંથી શ્રેષ્ઠ કયો? તો હરિભક્તો ખાસ ધ્યાન રાખજો, આ બે એક સરખા છે, આમાં અધિક ન્યૂન ભાવ નથી. પેલી વાત એ, જો તમને સંસ્કૃતના શ્લોક બોલતા ફાવે અને શીખો તો આવડી જાય તો સંસ્કૃતમાં પણ બોલી શકો, એમાં તમારે ઓછા સમયમાં વધારે પાઠ થઈ શકે. અને નામાવલી બહુ આપણે ભણેલા ન હોય, બહુ ફાવતું ન હોય, જોડિયા શબ્દ બહુ આપણને બોલતા ન ફાવતા હોય તો નામાવલી પણ કરી શકાય. બેયનો એક સરખો મહિમા છે, એમાં અધિક ન્યૂન નથી. એટલે હરિભક્તો આ વાતને ખાસ અનુસંધાન રાખજો. બીજો પ્રશ્ન આવતો હોય છે, janmangalna path કરવા કેટલા?
આપણી ઈચ્છા પ્રમાણે થાય એટલા કરવા કે ના? તો શતાનંદ સ્વામીનો જવાબ આપે છે, દશાવૃત્યા પ્રતિદિનમ અસ્યાભીષ્ટમ સુખમ ભવેત ગૃહીભિસ ત્યાગીભિશ્ચાપી પઠનીયદમ તતઃ. આવું શતાનંદ સ્વામી પોતે સ્તોત્રના છેલ્લા શ્લોકમાં કહે છે. સ્વામી કહે કે દશાવૃત્યા પ્રતિદિનમ, દસ પાઠ દરરોજ જે કરે, અભીષ્ટમ સુખમ ભવેત, એને જે ઈચ્છિત સુખ હોય તે અવશ્યમેવ પ્રાપ્ત થાય. આ હું કહેતો નથી, પણ શતાનંદ સ્વામી કહે છે. એટલે શ્રદ્ધા રાખવી ન રાખવી, વિશ્વાસ રાખવો ન રાખવો, એ બધી તમારી પોતા ઉપર ઈચ્છા ઉપર નિર્ભર છે. સ્વામી કે ગૃહીભિસ ત્યાગીભિસ ચાપી પઠની ઇદમ તતઃ, ગૃહસ્થ હોય ત્યાગી હોય એ તમામ આનો પાઠ કરી શકે. તો કેટલા પાઠ કરવા? તો દસ પાઠ કરવાનું સ્વામીએ આપણને વિધાન આપેલું છે. બીજી વાત, આ પાઠ અપવિત્ર કે પવિત્ર દેહે કોઈ પણ રીતે થઈ શકે છે. સ્નાન કરેલું હોય, સ્નાન ન કરેલું હોય, કોઈ પણ રીતે થઈ શકે. બહેનો જ્યારે માસિક ધર્મમાં હોય ત્યારે પણ janmangalna path કરવામાં કોઈ બાધ નથી. એક પ્રશ્ન હરિભક્તોનો હોય છે કે ભાઈ આ પાઠ હાલતા ચાલતા કરી શકાય કે એક જગ્યાએ બેસીને જ કરાય? તો આનો જવાબ હરિભક્તો એ રીતે છે, તમારે કાંઈ સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય, કાંઈક વિચાર સાથે, કાંઈક સંકલ્પ સાથે, કોઈ સંકલ્પની પૂર્તિ માટે તમારે પાઠ કરવાની જો ઈચ્છા હોય તો એક જગ્યાએ બેસી અને એકાગ્ર થઈને પાઠ કરવા એ વધારે યોગ્ય છે અને વધારે હિતાવહ છે. એક જગ્યાએ બેસીને પાઠ કરવા, એમાં પણ શક્ય હોય તો ભગવાનની મૂર્તિની સામે દીવો પ્રગટાવીને અને દસ પાઠ કરીએ તો ઉત્તમમાં ઉત્તમ છે. પણ કદાચ એવો સમય ન હોય, એ રીતે ન બેસી શકીએ અને આપણે કામકાજ કરતા, ડ્રાઇવિંગ કરતા, હાલતા ચાલતા દસ પાઠ કરીએ તો પણ હરિભક્તો ચાલે, પણ ફરક થોડો પ્લસ માઇનસ છે. એકાગ્ર થઈને કોઈ પણ મંત્ર, કોઈ પણ સ્તોત્ર એનું ભજન કરીએ, સ્વાભાવિક એનો મહિમા અનેક ગણો વધી જાય છે. બીજી વાત, પાઠ શરૂ કરીએ એ પહેલાં ભગવાનની સ્તુતિ કરીએ. જો આપણે કોઈ સંકલ્પ પૂર્તિ માટે કરતા હોઈએ તો વાલા ભક્તજનો, આ વાત તમારે માટે છે. પાઠ શરૂ કરીએ પહેલાં ભગવાનને આપણે જે સંકલ્પ હોય તે સંકલ્પ રજૂ કરી અને પાઠની શરૂઆત કરીએ અને દસ પાઠ પૂર્ણ થાય ત્યારબાદ ભગવાનનો આભાર માનીએ કે હે પ્રભુ, તમારી કૃપાથી, તમારી દયાથી અને તમારા બળે કરી અને આજે દસ પાઠ હું પૂર્ણ કરી શક્યો છું. મારા પાઠ તમે સ્વીકારજો અને મારું ઈચ્છિત જે સંકલ્પ છે એના વહેલી તકે પૂર્ણ કરજો. આ રીતે પહેલાં અને પછી એન્ડમાં પ્રાર્થના કરવી એ પણ એક સોનામાં સુગંધ ભળી એની જેવું કહેવાય. તો આવા ભાવ સાથે, આવા વિચાર સાથે ભગવાનના ભક્તો પાઠ કરવા. જન્મંગલનો બહુ મોટો મહિમા છે. આપણા સંપ્રદાયમાં લાખોની સંખ્યામાં હરિભક્તો janmangalna path કરે છે. પણ એક વાત ખાસ, માત્ર સાંભળવા એ પાઠ નથી. અમુક અમુક હરિભક્તો નિયમ લે છે કે જન્મંગલના દસ પાઠ કરીશ, પણ કેવી રીતના મોબાઈલમાં ચાલુ કરી દે. લોઢા ભજન કરે એ બરાબર નહીં, મોઢા ભજન કરવા જોઈએ. તો આપણે જે નિયમ લીધો હોય એ સાંભળવાનો નિયમ ન ચાલે, પાઠ કરવાના હોય છે, યાની કે બોલવાના હોય છે, એનું સ્મરણ કરવાનું હોય છે. એ પાઠ ભગવાન સ્વીકાર કરે છે અને એ પાઠે કરીને આપણમાં બળ આવે છે અને આપણા સંકલ્પ ભગવાન પૂર્ણ કરે છે. તો રે ભક્તો, આ janmangal namavali વિશે જે કાંઈ પ્રશ્નો હતા એમાંથી અમુક પ્રશ્નોના જવાબ આપણે આપ્યા. વિશેષ પ્રશ્ન કાંઈ હોય તો કોમેન્ટમાં લખીને મોકલશો તો આપણે એના વિશે પણ ચર્ચા અને ઊંડાણપૂર્વક વાત કરીશું.